કપાસમાંથી એવું એને લાગ્યું કે ઝડપથી મોટું જનાવર નીકળ્યું એમ, અને દીપડા જેવું એને એકદમ સ્પીડથી, પણ એ તો જોવાનો વેત રહે નહીં.
નીકળું નો રે નો રે.
એટલે અહીંયા ઇલેક્ટ્રિક પોલ છે, એ થાંભલા ઉપર એ મહેશભાઈ ચડી ગયા હતા.
હા, કે આમથી નહીં આવ્યો તો ક્યાંથી આવ્યો?
આમ રસ્તા પરથી આવ્યો ને અહીંયા પાળી હાલ્યો હાલ્યો ગયો.
ઓકે, એટલે આ બાજુ જે આપણો નાની વાવડીનો મેઇન રોડ છે સનાડા બાજુનો, એ બાજુથી ધીમો ધીમો આ બાજુ હાલતો આવ્યો.
હા.
તમે ગમે તેવો નાસ્તો કરાવો, ગમે તેવો સમજાવો બુજાવો, પણ એ બીકના હિસાબે કોઈ જઈ શકતું નથી સીમમાં.
હા, નાની વાવડી ગામમાં હે આજુબાજુ વાળા મજા કરે એવું ન હોય. આ તો પોગીને હાઈન પેડે અહીંયા ઈ સીમમાં આવીને ઊભો રહીએ.
આવી જાય
કેમ કે 2 દી 4 દી પહેલા આપણને રાજપરની વાત હતી કે રાજપરની સીમમાં જોવા મળ્યો, ઠેકી ઠેકીને જો નાની વાવડીની સીમમાં પોગી ગયો.
ઈ જ એરિયો લાગે.
હા, આ પટ્ટો આખો લાગે. અને પાછા આમ જોવો તો વળી ક્યાંક આજુબાજુમાં નાની વાવડીના ગામને અડતા 4-5 ગામોની બીજી જે સીમો હોય એમાંય કદાચ ઘૂસી જાય ને એ બાજુ. એટલે આ સતર્કતા માટે, સાવચેત માટે, કોઈ ડરાવવા માટે નથી અમે વાત કરતા. આરબી ન્યૂઝની અંદર આપ સૌ લોકોનું હાર્દિક સ્વાગત છે ને હું છું તમારી સાથે ravi barasara. અમારી એક્ઝેક્ટ પાછળ જે તમે આ બધા મકાન જોવો હો, આ નાની વાવડી રોડના છે અને નાની વાવડી ગામના છે. અહીંયાથી તળાવની પાછળની બાજુની આ સીમ છે. સીમમાં તમે જો અહીંયા જીરું બીરું વાવેલું છે અને આ બાજુ એક ભાઈ આપણી આવી રહે. તમે સીમમાં રહ્યો હો ને?
હા.
શું નામ તારું?
ભારત.
ભારત. આ શું કેદી તમે દીપડો જોયો તો?
હા, 2-3 દી પહેલા.
2-3 દી પહેલા. ક્યારે? તમ કઈ બાજુ હતા?
અમે આલીપા દવા મારતા હતા ને અહીંયાથી નીકળો હે.
કેવો હતો? કેવડો હતો?
મોટો હતો.
મોટો હતો? કે આમથી નહીં આવ્યો તો ક્યાંથી આવ્યો?
આમ રસ્તા પરથી આવ્યો ને અહીંયા પાળી હાલ્યો હાલ્યો ગયો.
ઓકે, એટલે આ બાજુ જે આપણો નાની વાવડીનો મેઇન રોડ છે સનાડા બાજુનો, એ બાજુથી ધીમો ધીમો આ બાજુ હાલતો આવ્યો.
હા.
ધીમે ધીમે હાલ્યો તો જાડુ કે
અને આમ થોડોક દોયડો ગયો ને.
એમ?
હા.
હા.
મોઢામાં કાંઈક હતું, હવે શું હતું એ ખબર નથી.
અત્યારે પરેશભાઈ આપણી આવી રહે. ગામમાં કેટલાક ખેતરોમાં કેટલાક મજૂરોએ જોયેલું છે, શું કાંઈ?
આજે સવારે હું આમ તો બરવાડા ગામ ગયો હતો મારા કામકાજ માટે, તો અહીંયાથી બે ચાર ખેડૂતના ફોન આવ્યા કે અમારે જે વાટાની સીમ કહેવાય છે, અહીંયા મજૂર કપાસ વીણતા હતા, તો એ બધા અહીંયાથી દેખી ગયા અને ઘરે આવતા રહ્યા.
હમ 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 હમ
ને અમારા ગામના અહીંયા સુરેશ છગનભાઈ પરસુંબિયાની વાડી છે, એમના પપ્પા અને એમના ભાઈ કપાસ વીણતા હતા, તો એને પણ અહીંયા બાજુમાંથી નીકળી જતા જોયો.
હમ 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 હા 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 હા
એટલે જે સુરેશભાઈના ભાઈ મહેશભાઈ રહ્યા, અહીંયા ઇલેક્ટ્રિક થાંભલાના પોલ ઉપર ચડી ગયા હતા.
હમ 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 હમ
અને એક અમારા ગામનો ભરવાડ લોકોનો એકનો ફોન હતો કે હમણાં જ એ જે દીપડો આપણે જોયો ને, એ ખેતરથી 10 ખેતર દૂર એક તાજું રોજડાના બચ્ચાનું મારણ કરેલું ને તાજું જ એને એમ કે બટકા ભરીને લોહી ચાલુ હતું નીકળવાનું, એવું એને જોયું.
હા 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 હમ હમ હા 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 બરાબર.
એટલે પછી આ બાબતની મેં તંત્ર સાથે વાત કરી કે સાહેબ આ રીતનું છે, તો એને વ્યવસ્થિત જવાબ આપ્યો છે ફોરેસ્ટ વિભાગમાંથી કે અમને હવે તરત જાણ થાય તો અમે 15 જ મિનિટમાં પહોંચી જઈશું અને પિંજરું ને આ તે વ્યવસ્થા ગોઠવશું ને એના 2-3 નંબર પણ આપણને આપેલા છે.
હમ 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 પહોંચી જાય. હમ તે એમને ભરતભાઈ તમે જોયો તો ભાગવાન મન ન થયું?
હા, પણ હવે હાલી પર દવા મારતા હતા ને એમ.
સેટા હતા એમ?
હા
તો આ બાજુ તમારે રહેવાનું એ ઝૂંપડામાં નાના નાના છોકરાઓ હોય છે ને
હા, મારા આગળ તો નથી, આમ બીજા આગળ હે.
એમ? હા, ધ્યાન રાખજો સીમમાં. તેમને અત્યારે તો ઘણા બધા ખેડૂતો એ એના મજૂરો બજૂરો આમ ગામ બાજુ આવી ગયા છે ને?
તો હોય ને.
હા, વધારે પડતા સંખ્યા મજૂરની અત્યારે સીમમાં જ રહે છે, ગામમાં બહુ ઓછી સંખ્યા છે.
હા હા.
કેમ કે આ વાવેતર શિયાળુ વાવેતર છે એટલે રોજ અને ભૂંડનો ત્રાસ વધારે છે, એટલે ફરજિયાત રાતે સીમમાં જવું જ પડે.
હમ હમ હા, જવું પડે. પણ હવે આ દીપડો નીકળતા મજૂરો કહેતા હશે ને?
બરાબર. હવે અમે અત્યારે થોડા તકલીફમાં છીએ કે પિયતય આપવું પડે છે અને આ દીપડાનું બીક લાગે છે, એટલે મજૂર અત્યારે જતા બીવે છે.
હા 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 હા
આજે જે વાત થઈ દીપડાની, એ ઓલા સુરેશભાઈના પપ્પા, એનો મને ફોન આવ્યો કે તમારા મજૂરિયા વીણે છે તો એને જાણ કરી દેજો.
હા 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 હા, બરાબર, ધ્યાન રાખે.
હા, એટલે મેં એને ફોન કરીને જાણ કરી.
હમ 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 હમ
જાણ કરીને પછી હું બોલેરો લઈને ત્યાં ગયો.
હા હા.
એટલે મેં જોયું પણ કાંઈ હતું નહીં.
હતું નહીં.
પછી ભરવાડને મળ્યો એટલે એને એમ કીધું કે લોહી લોહાણા રોજડું છે.
હા હા, બરાબર.
એટલે અમે જોવા ગયા અને ત્યારે એ હતું.
હા
એટલે મૂળ અત્યારે નાની વાવડીની સીમમાં જોવા મળે એવું કહેવાય ને?
હા, નાની વાવડી સીમમાં જે 4, 5, 6 ખેડૂતના સ્ટેટમેન્ટ એવા છે.
હા.
આમ તો 3-4 દિવસથી વાત હતી કે આજે આ સીમમાં તો કાલે આ બાજુ અમારા મજૂરે જોયો, ઓલાના મજૂરે જોયો.
હમ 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 હમ
અને હમણાં થોડુંક જે આપણે વેપારી લોકોએ લીધેલા હોય ખેતર તો એ પડતર હોય એટલે એમાં બાવળ ને એટલે આપણે આ જોઈએ એમ જાડીને આ તે બધું અહીંયા છે જ.
હમ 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 જાળી નીચ છે. હા.
અને હાલમાં અત્યારે જે મજૂર લોકો રહ્યા કપાસ વીણવાનું ને એવું ચાલુ હોય તો એ લોકોમાં થોડોક ફફડાટ છે.
હમ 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 હમ
તો સીમમાં ગયો આજે જ 4-5 ખેડૂતના સીમમાં હતા તો એ વાટો વિભાગ અમારે કીએ અહીંયાથી મજૂરો ઘરે આવતા રહ્યા છે.
હમ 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 હા, બરાબર હે.
એટલે થોડોક ફફડાટનો માહોલ છે.
માહોલ હે. હમ
એટલે તંત્રએ સજે તંત્રની વાત કરી લીધી, તંત્રએ કીધું કે ગમે ત્યારે તમને હવે પછીનું એવું લાગે જાણ થાય તો અમને જાણ કરજો, તો અમે 15 જ મિનિટમાં અહીંયા પહોંચી જઈશું.
હમ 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 પહોંચી જઈશું.
એટલે હાલની પરિસ્થિતિ વાવડી ગામમાં ખેડૂત લોકો અને મજૂર લોકો માટે ફફડાટનું વાતાવરણ છે.
અને આ ફફડાટનું વાતાવરણ જલ્દીમાં જલ્દી એ દીપડો પકડાઈ જાય, એની યોગ્ય જગ્યા જે છે, જંગલ વિસ્તાર છે કે જે જગ્યા પર એને રાખવામાં આવતા હોય એ જગ્યા પર વીડીની અંદર એ દીપડાને પણ લઈ જવામાં આવે. ખેતરની અંદર કામ કરતા મજૂરોને પણ તમે સાવચેત કરજો કે નાના છોકરાઓનું ધ્યાન રાખે, કેમ કે મેન તો એના નાના છોકરાઓ આખો દી ખેતરમાં બિચાકડાને રમતા હોય, હાઈન પેડે રાતે હાઈરે હોય અને આ ખેંચી જાય તો નો મજૂરની ખબર પડે કે નો છોકરા હોય બીજે કાંઈ બોલીએ કે એ પ્રકારનું કોઈ વસ્તુ બને એ પહેલાં આપણે સાવચેત રહીને ખાસ ધ્યાન રાખે એવું આપણે કહી શકીએ.
હા હા.
તો બસ આપ લોકોનો ખૂબ ખૂબ આભાર.
અમારી સાથે જોડાવા માટે તમે લોકો તમારા Facebook page, YouTube channel, Instagram ઉપર, અને હું હતો તમારી સાથે ravi barasara.